સુરતના સિંગળપોર વિસ્તારમાં બહુચર્ચિત ઓગણીસ યુવતીનો આપઘાતનો મામલો એક છોકરા દ્વારા હેરાન પરેશાન કરાતી યુવતીએ કર્યો હોવાનો આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ કરાઈ હતી આ મામલે સગીર અને તેના પિતાની ધરપકડ પોલીસે કરી હતી ત્યારે હવે સગીરના સમાજના લોકો મોટી સંખ્યામાં પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા છે ઓગણીસ વર્ષીય યુવતીના મોતના મામલે સગીરના સમાજ દ્વારા દુઃખ વ્યક્ત કરાયું છે પરંતુ ખોટી રીતે એક તરફી પોલીસ ફરિયાદ અને સોશિયલ મીડિયામાં ટ્રોલ કર્યા હોય તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે તેવા આક્ષેપો થયા છે બે દિવસથી સોશિયલ મીડિયા પર સમાજને બદનામ કરવાનું કાવતરું થતા હોવાનો આક્ષેપ છોકરાએ યુવતીને એક વર્ષ પહેલાં જ તમામ પ્લેટફોર્મ પરથી બ્લોક કરી હતી સમાજના લોકોએ આક્ષેપ કર્યા છે કે વારંવાર યુવતી દ્વારા છોકરાને મેસેજ કરવામાં આવતા હતા છોકરાએ તમામ પ્લેટફોર્મ પર યુવતીને બ્લોક કરી હતી તેમ છતાં યુવતી મેઇલ દ્વારા સંપર્ક કરવાનો પ્રયાસ કરતી હતી યુવતીએ મેઇલમાં અનેક વખત મેસેજ કરવા છતાં સગીરે કોઈ રિપ્લાય પણ આપ્યો ન હતો તો આ સમગ્ર મામલામાં સગીર અને તેના પિતાને આરોપી કઈ રીતે બનાવાયા આ સમગ્ર કેસમાં સચોટ અને ન્યાયિક તપાસ થાય તેવી સમાજના લોકોએ માંગ કરી છે ત્યારે મોટી સંખ્યામાં સમાજના લોકો કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા પોલીસે એક તરફી કેસની તપાસ ન કરવી જોઈએ તેવી સમાજે માંગ કરી છે હવે આ જે બનાવ બન્યો છે એનો ખરેખર દીકરીનો દીકરીએ જીવ ગુમાવ્યો એનો ખરેખર અમને અને પૂરા સમાજને અમારો રબારી સમાજ છે અમારો માલદારી સમાજ આખો એના માટે ખૂબ દુઃખ વ્યક્ત કરે છે એનું એ થવું ના જોઈએ આપણે માનીએ છીએ સો પણ અત્યારની સ્થિતિ એવી છે કે ભાઈ તમે કોઈ પણ કારણ અનુસાર હવે દીકરીએ જે ગુમ ગુમાવ્યો હવે અત્યારે ડાયરેક્ટ એમને નીલ ને નીલ એટલે જે અત્યારે સૂત્રધાર ગણવામાં આવે છે એને એમને ડાયરેક્ટ જ મીડિયા ટ્રાયલથી અથવા કોઈ બી રાજકારણના દબાવથી એ ખ્યાલ નથી કે ભાઈ એમને ડાયરેક્ટ જ નીલનું નામ દાખલ કરીને બધી કલમો લગાવી દીધી પણ વસ્તુ શું છે કે ભાઈ વર્ષ પહેલાં બંને જણા એક ક્લાસસની અંદર હશે જોડે જેમાં આ દીકરી સિનિયર હશે અને આ જુનિયર હશે એનું હવે દીકરી પછી કદાચ ત્યાં સિનિયર ટીચર તરીકે કામમાં લાગી હવે ત્યાં એમની જોડે કઈક મિત્રતા થઈ હશે આ વર્ષ પહેલાની વાત છે એના પછી એમના પપ્પા દીકરીના પપ્પાને જયારે ખબર પડી કે ભાઈ આમની મિત્રતા છે તો એને એના પપ્પા એ સીધો જે અમારા ભાઈ જે વિષ્ણુભાઈ એનો નંબર લઈ અને સીધો ફોન કર્યો મારા ભાઈનું તો કેવું એમ હતું કે વખતે એમને એમ કીધું કે તને તારા દીકરાનું મર્ડર કરી દઈશું આજે સબંધ ના પૂરો કરી દઈશ પણ એ બધી વસ્તુમાં આપણે જવાનું નથી જે કીધું એ પણ એની દીકરી હતી આપણી સમજીએ કે ભાઈ ના થવું જોઈએ તરત જ વિષ્ણુભાઈ એક્શન લઈ અને દીકરાને બોલાવ્યો કે ભાઈ આવું કર્યું હતું તો એને કીધું ભાઈ પપ્પા આવું છે પણ એમાં એવું છે કે ભાઈ મારા તરફથી કદાચ દીકરી કહેતો ભાઈ જે હોય તું તારા તરફથી બધું એન્ડ કરી દે કશું થવું જોઈએ નહીં એટલે દીકરાએ એમ કીધું કે ઓકે પણ હવે આમાં શું કરું કે સોશિયલ મીડિયામાં મેસેજેસ આવે તો એને ટોટલ એના અકાઉન્ટમાં દીકરીને બ્લોક કરી દીધી કે ભાઈ મારે આ સંબંધ કોઈ મિત્રતા બી નહીં આપણે કોલેજમાં જતા હોઈએ મિત્ર બી હોય પણ આપણે સંબંધો જ્યાં આવી વાતો થતી હોય તો આપણે મિત્રતા રાખવાની નથી તો એને દરેકે દરેક સોશિયલ મીડિયા એકાઉન્ટમાં એમને બ્લોક કરી દીધી હવે દીકરીએ કઈ કારણોસર હવે ફરતી જીમેલ ની અંદર હવે બધા તો બ્લોક થયા મારા ખ્યાલથી માં કોઈ બ્લોક ની સિસ્ટમ નહીં હોય તો એને મેલ થ્રુ આને મેસેજો મોકલવાનું ચાલુ કર્યું જે મેલના જે મેસેજો છે ને એમાં બધી બધા મેસેજો છે એમાંથી દસ બાર જેવા મેસેજો આ છે તો આ જે છે એમાં આપણે એટલે જે બી તો આપણે નજીકથી આપણે તો કોપી આપણે આપીશું હવે દીકરીએ જે મેસેજો કર્યા છે ને એ પ્રમાણે તો એવું દેખાય છે કે એના પપ્પા એને મારે છે ગાળો બોલે છે આવા બધા મેસેજો છે એની તપાસ કરી આપણે કોઈ ઉપર આક્ષેપ કરતા નથી બધું તપાસ કરવાનું દીકરા એમ કે ભાઈ કેમ આને મેસેજ તો આની એક પણ રિપ્લાય સામે આપ્યો નહીં હવે અમે એને એમ બે પૂછ્યું અત્યારે કે ભાઈ તે આટલું બધું થયું કઈ રેસ્પોન્સ ના આપ્યો તે ના જાણ કરી કે ભાઈ શું હતું તો અમે જાણ કર્યું કે હું ડરી ગયો હતો એ રીતે કે ભાઈ કદાચ એના પપ્પાને હું જાણ ખબર પડશે કદાચ એ દીકરીને કંઈક કરો તો એના કરતા આવું કંઈ બીજું થવાનું નથી તો હું આ કરવાનો નથી પણ ચલો આ વસ્તુ હવે આ વસ્તુ વાત થઈ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં માં એને બ્લોક કરી દીધી છે બરોબર તો હવે આપણે સ્કૂલમાં ગયા હોઈએ કોલેજમાં ગયા હોય ક્યાંક પણ એ બી આપણે બિલકુલ નથી તો જૂની કોઈ વાતને પકડી અને આજે જયારે આઠ મહિના પછી કે બાર મહિના પછી એ વસ્તુને પકડી હવે એને ગુનેગાર ઠેરવો હવે અત્યારની સિચ્યુએશન શું હોય કઈ વસ્તુ હોય એના કારણે શું ત્રાસના લીધે દીકરી આપઘાત કર્યો એ તપાસ નો વિષય નથી તપાસ કરવું જોઈએ આપણે એમ પણ કહી જોઈએ કે ભાઈ બાપ એમ આપણે કોઈના ઉપર ડાયરેક્ટ આક્ષેપ નથી કરતા પણ એમના કઈ ટોર્ચર હતું કોઈનું એ બી તપાસ થવી જોઈએ ને બસ અમારે બસ માંગ છે એવું નહીં કે મીડિયા ટ્રાયલ અથવા તો કોઈ રાજકારણ દીકરી કોક સમાજની છે એટલે એટલે આપેલો ફલાણા છે કે કે આપણે આવા જોડે જોડે પેલા સમાજ આવું કર્યું એવું નહીં આ આપણે કયા યુગમાં જીવીએ છીએ એ બધી વસ્તુ સમાજ સમાજની લાવવાની નથી કોઈ સમાજ જોડે અમારે વેર વેર નથી અમારે તો ભાઈચારા સાથે રહેવા વાળો સમાજ છે અમારે કોઈ સમાજ સાથે કોઈ એવું નથી દુશ્મની પણ આની તપાસ તતસ તપાસ થાય બસ આ જ અમારી માંગ છે